નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. વારસિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આગામી લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસની આચાર સંહિતાનો ભંગ કરતા બેનરો લગાવનારા ઇસમોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વારસિયા પોલીસની ટીમ. વારસિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આગળ- આગામી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની આચાર સંહિતાનો ભંગ કરતા બેનરો લગાવનારા ઇસમોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વારસિયા પોલીસ. આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ યોજાનાર હોય તે સંબંધે વડોદરા શહેરના વારસિયા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આદર્શ આચાર સંહિતાનો ભંગ કરતા બેનરો વડોદરા શહેરના સંગમ ચાર રસ્તાથી હરણી વારસિયા રિંગ રોડ તરફ જતા રસ્તામાં આવેલી ઝવેરનગર સોસાયટી, ગાંધીબાગ સોસાયટી વગેરે વિસ્તારોમાં અમુક ઇસમોએ લગાવેલ હોય, જે આચાર સંહિતાનો ભંગ કરતા બેનરો લગાવનાર ઇસમો વિરુદ્ધ ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા આઈપીસી કલમ પાંચસો છ તથા લોક પ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ એકસો સત્યાવીસ ક મુજબ કાયદેસર ફરિયાદ કરવામાં આવેલ. આ બેનરો લગાવનાર ઈસમો હરીશ ઉર્ફે હરિચગનભાઈ ઓડ, રહેઠાણ મકાન નંબર બે છસો ત્રણ, દુર્વા હાઇટ્સ, ડી માર્ટની બાજુમાં, ખોડિયાર નગર ચાર રસ્તા પાસે, વડોદરા શહેર તથા ધ્રુવિત ભૂપેન્દ્રભાઈ વસાવા, મકાન નંબર બી બે સાત, યોગજીવન, વૃંદાવન ચાર રસ્તા, વાઘોડિયા રોડ, વડોદરા શહેર અને ફાલ્ગુન મનહરભાઈ સોરઠિયા, મકાન નંબર બાર, શિવાકૃતિ ટેનામેન્ટ, દંતેશ્વર, વડોદરા શહેરનાઓ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.